સુરતના કાબોદરા વિસ્તારમાં વઢવાડા સર્કલ નજીક ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પંકજ ઉર્ફે મામો અને હર્ષિત કનાડિયા નામના ઈસમોએ સાથે મળીને ઋષિ પંડિત પાંડેની હત્યા કરી હતી આરોપીઓએ અગાઉ

પંકજ ઉર્ફે મામો અને હર્ષિત ઉર્ફે તપાસમાં સામે ગુનાઓ ત્યારે બંને આરોપીઓએ સાથે મળીને અંગત અદાવત ને લઈ ઋષિની સલાહ જાહેર હત્યા કરી દીધી હતી પોલીસે આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે પંકજ સુરતના કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના મુર્ગા કેન્દ્રના નગરનો રહેવાસી છે

એ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી આ ગુનાના કામે મરણ જનાર ઋષિ પંડિત ગુલાબચંદ પાંડે જેઓ મરણ ગયેલ હોય અને આ મરણ જનાર વ્યક્તિ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને તેના વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખંડણી મારામારી પ્રોહિબિશન તથા હથિયાર બંધીના ભંગ બદલના ગુનાઓ નોંધાયેલ હોય એવી હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે આ ખૂનનો ગુનો બનવાનું કારણ એ છે કે આ ગુનાના મુખ્ય બે આરોપી પંકજ ઉર્ફે મામો ઉર્ફે આંબા ભીમસિંહ રાજપૂત રહેવાસી મુર્ગા કેન્દ્ર કાપોદરા સુરત તથા હર્ષિત ઉર્ફે ટકો ગોવિંદભાઈ કનાડિયા રહેવાસી રચના સોસાયટી કાપોદરા આ બંને ઈસમો જે છે એ અંકુશ રાજપૂત નામના વ્યક્તિના મિત્ર થતા હોય અને ઋષિ પંડિત પણ તેઓનો મિત્ર થતો હોય અને અગાઉના ગુનાની એક બનાવની જે અદાવત રાખી આ હુમલો કરવામાં આવેલ અને જેમાં ઋષિ પંડિત મરણ જાહેર કરવામાં આવેલ આ ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કાપોદરા તથા તેઓના સર્વેલન્સ સ્ટાફે પોતાના અંગત બાતમીદારોથી તથા સીસીટીવી ફૂટેજ મેળવી ગુનામાં સંડાયેલ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાના આરોપીઓ કોર્ટ કસ્ટડીમાં છે